આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત, આપણું આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખમીરવંતું ગુજરાત, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
કોઈપણ દેશના વિકાસનો પ્રમુખ માપદંડ પ્રજાની સુખાકારી છે. છેલ્લા અઢી દાયકામાં પ્રશાસન તરફથી સમાજની પાયાની જરૂરિયાત ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં વિકાસના મુખ્ય પરિબળો એવા શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એગ્રીકલ્ચર, કાયદો અને વ્યવસ્થા તેમજ આરોગ્ય જેવી જનહિતલક્ષી બાબતોને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તેમાંય ખાસ કરીને પ્રજાના આરોગ્યલક્ષી કાર્યક્રમોને વધુ વેગવંતા બનાવવામાં આવ્યા છે. જે તે સમયે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીના શાસનકાળમાં થયેલા આમૂલ પરિવર્તનોએ રાજ્યની દિશા બદલી નાખી. શાસન વ્યવસ્થામાં પ્રજાહિતની પરિપાટી ઊભી કરાઈ. આજે પરિપાટીને આગળ ધપાવવામાં વર્તમાન રાજ્ય સરકાર પોતાની દક્ષતા બતાવી રહી છે. વિકાસને એક નિરંતર પ્રક્રિયા સમજી તેનું નિર્વહન કરવામાં આવી રહ્યું છે. સમાજનો કોઈ પણ વર્ગ તેમાંથી બાકાત ન રહે તેની વિશેષ કાળજી લેવામાં આવી છે. છેવાડાના વ્યક્તિઓને વિકાસની મુખ્ય ધારા સાથે જોડીને સર્વસમાવેશક અભિગમ પ્રસ્થાપિત કરવામાં આપણી રાજ્ય સરકાર સફળ રહી છે.
गुजरात की ये पूर्व पट्टी, उमरगांव से अंबाजी, पूरा मेरा आदिवासी भाई बहनों का क्षेत्र, ये मेरा कार्य क्षेत्र था। आदिवासियों के बीच रहना, उन्हीं के बिन जिंदगी गुजारना, उनको समझना, उनके साथ जीना, ये मेरे जीवन घड़तर के प्रारंभिक वर्षों में इन मेरे आदिवासी माताओं, बहनों, भाइयों ने मेरा जो मार्गदर्शन किया, मुझे बहुत कुछ सिखाया, उसी ने आज मुझे आपके लिए कुछ न कुछ करने की प्रेरणा मिलती रहती है।
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતના આદિવાસી સમુદાયનો વિકાસ ઉત્કર્ષ છેલ્લા બે દાયકાથી સતત થતો આવ્યો છે. અંબાજીથી ઉમરગામ સુધી સમગ્ર આદિવાસી પટ્ટામાં ત્રેપન તાલુકામાં વસતા આદિજાતિ પરિવારને વિકાસની મુખ્ય ધારામાં માન્ય નરેન્દ્રભાઈએ લાવ્યા છે.
આ સફળતાનું કોઈ અભિન્ન અંગ હોય તો તે છે રાજ્ય સરકારની આરોગ્યલક્ષી સેવાઓ. કુપોષણ જેવી સમસ્યાઓ રાજ્યમાં ન સર્જાય એ માટે પ્રારંભિક તબક્કે જ તેને નાથવામાં આવી છે. આ યોજનાઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવામાં આવ્યો. ગુજરાત રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં વસવાટ કરતા આદિજાતિ સમૂહોનું સામાજિક તેમજ આર્થિક વિશ્લેષણ કરી રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સગર્ભા, ધાત્રી માતાઓ, બાળકો અને કિશોરીઓ માટે અવનવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. દર વર્ષે ગુજરાતમાં બાર લાખથી વધુ નવજાત શિશુનો જન્મ થાય છે. આદિજાતિ વિસ્તારોમાં રહેતા પરિવારોમાં પોતાની સામાજિક આર્થિક સમસ્યાઓને લીધે ઘણી મહિલાઓ ગંભીર પરિસ્થિતિઓનો શિકાર બનતી હોય છે. આ બાબતોને ધ્યાનમાં રાખીને આવા કુટુંબોની મહિલાઓને રાજ્ય સરકાર વિશેષ સહાય આપે છે. આ સહાયમાં દર મહિને આર્થિક સહાય, સુરક્ષા ભથ્થું અને સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓ વિનામૂલ્યે આપે છે. આ યોજનાનો બનાસકાંઠા, દાહોદ, કચ્છ, પંચમહાલની મહિલાઓએ લાભ લીધો છે અને પોતાના જીવન ધોરણ સુધાર્યા છે. આ યોજનાઓમાં મુખ્ય છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. વારંવારના દુષ્કાળ, ટૂંકી ખેતી અને જંગલ આધારિત જીવન જીવતા આદિજાતિ વિસ્તારના લોકોમાં માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરને નાબૂદ કરવાના લક્ષ્ય સાથે તારીખ અઢાર જૂન બે હજાર ત્રેવીસના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્ય માટે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની જાહેરાત કરી અને વર્તમાન રાજ્ય સરકારે તેને તરત જ અમલમાં મૂકી.
स्वस्थ मातृत्व और स्वस्थ बचपन सुनिश्चित करने के लिए गुजरात सरकार ने आज दो बड़ी योजनाएं शुरू की है। मुख्यमंत्री मातृशक्ति योजना ये सुनिश्चित करेगी कि गर्भावस्था के दौरान और मातृत्व के शुरुआती दिनों में माता को पौष्टिक आहार मिले, वहीं पोषण सुधा योजना का विस्तार भी अब गुजरात के सभी आदिवासी बाहुल्य क्षेत्रों में किया गया है।
આ યોજના હેઠળ સરકારનું મુખ્ય ધ્યાન સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને બાળકો છે. કુલ એક હજાર દિવસનો સમયગાળો, જેમાં સગર્ભા બહેનોના ગર્ભાધાનથી બાળકના જન્મથી બે વર્ષ સુધીનો સમયગાળો ખૂબ જ મહત્વનો છે. આ સમય દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓને પોષણયુક્ત આહારની આવશ્યકતા સવિશેષ હોય છે, સાથે સાથે તેના બાળકના વિકાસ માટે પણ. આ યોજના મુજબ સગર્ભા બહેનોને ગર્ભાવસ્થાના બસો સિત્તેર દિવસ અને બાળકના જન્મ બાદ બે વર્ષ સુધી દર મહિને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક કિલો સિંગતેલનું મફત વિતરણ કરવામાં આવે છે. આજે આ યોજનાનો લાભ આદિજાતિ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં મળી રહ્યો છે. આ યોજનાના લાભદાયી પરિણામો મળી રહ્યા છે. રાજ્ય સરકાર પોતાના ઇચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ છે.
એમએમવાય યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, કે જે બાળક બે વર્ષનું થાય છે ત્યાં સુધી, એટલે કે એક હજાર દિવસ માતાને આપવામાં આવે છે. તેમાં બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક કિલો તેલ આપવામાં આવે છે.
આદિજાતિ વિસ્તારોમાં કુપોષણ મુક્ત સમાજના નિર્માણની દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે, તો માતા મૃત્યુ અને બાળ મૃત્યુ દરમાં મહદઅંશે ઘટાડો નોંધાયો છે.
અમારી આંગણવાડી કાર્યકરો મહિના પ્રમાણે, સમયપત્રક પ્રમાણે સવારથી સાડા નવ વાગ્યાથી આંગણવાડી ખોલે છે. નિયમ પ્રમાણે, સમયપત્રક પ્રમાણે એનું રોજે રોજનું કામ કરે છે અને એમનો બે વાગ્યા પછીનો ટાઈમ, બેથી સાડા ત્રણ વાગ્યાનો એમનો ટાઈમ ગૃહ મુલાકાત કરવાનો પણ છે. એટલે આંગણવાડી કાર્યકર સગર્ભા માતી માતાને, ધાત્રી માતાને અને કુપોષિત બાળકોની ઘરે ઘરે જઈને મુલાકાત કરે છે કે ઘરે જઈને એમને એમનું ટાઈમ ટેબલ પ્રમાણે એમને કઈ સગર્ભા માતાને, કઈ ધાત્રી માતાને પ્રથમ એમની મુલાકાત કરવાની છે, કોને ગંભીર જરૂરિયાત છે, તો એવા એવા એ લોકો આઈડેન્ટિફાઈ કરી અને એવા સગર્ભા ધાત્રી માતાને પ્રથમ મુલાકાતો કરે છે. ઘરે જઈને એમને એમના કુટુંબ સાથે બેસીને એમની કઈ મુશ્કેલી છે, એમનું કયા કયા પ્રોબ્લેમ આવી રહ્યા છે સગર્ભા માતાને, તો એ બધા વિષય પણ એમની બેનપણી બનીને એમની જોડેથી વાત લે છે અને એમને કઈ કઈ જરૂરિયાત છે એ પ્રમાણે એમને માહિતગાર કરે છે.
એ જ રીતે ટેક હોમ રાશન યોજના અંતર્ગત કેલરી, પ્રોટીન અને શારીરિક વિકાસ માટે પોષક તત્વોથી ભરપૂર એવા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવે છે, જેમાં સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને ચાર ચાર પેકેટ આપવામાં આવે છે. છ માસથી ત્રણ વર્ષના બાળકોને દર મહિને બાલશક્તિના સાત પેકેટ આપવામાં આવે છે. ઓછા વજનવાળાને જરૂર મુજબ દસ જેટલા વધારાના પેકેટ આપવામાં આવે છે. આ યોજના મુજબ પંદરથી અઢાર વર્ષની કિશોરીઓને આગામી ભવિષ્યને ધ્યાને લઈને તેમના આરોગ્યની કાળજી પેટે પૂર્ણાશક્તિના ચાર પેકેટનું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ કટારા અસ્મિતાબેન અમૃતભાઈ છે. હું ભૂતાવાડ આંગણવાડી કેન્દ્રની લાભાર્થી છું.
મને આંગણવાડીમાંથી દર મહિને ચાર માતૃશક્તિના પેકેટ મળે છે. દર મહિને મારું વજન કરવામાં આવે છે અને ઊંચાઈ કરવામાં આવે છે અને લોહીનું તપાસ કરવામાં આવે છે.
હું દાત્રી છું. છ છ માસના બાળકની માતા. મને આંગણવાડીમાંથી દર મહિનો માતૃશક્તિના ચાર પેકેટ મળે છે અને દરરોજ સાડા બારથી એકના ગાળામાં હું જમવા માટે આવું કહું. અને એમ એમ વાયનો, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, એમ એમ વાય એટલે કે એનો લાભ પણ દર મહિના મને અહીંયા મળે છે આંગણવાડીમાંથી. દર મહિના મહિનામાં એક વખત એક વખત મળે. બે કિલો ચણા, એક લીટર તેલ, એક કિલો તુવરની દાળ મળે.
સગર્ભા માતા જ્યારે આંગણવાડીમાં નોંધણી થાય છે ત્યારે તે સગર્ભા માતાને ટીએચઆરના પેકેટો આપવામાં આવે છે માતૃશક્તિ યોજનાના, જેમાં દરેક પેકેટો એક એક કિલોના હોય છે. એવા ચાર પેકેટ માતાને આપવામાં આવે છે, જે જેના થકી માતા એના ઘરે જઈને તે ટીએચઆર પેકેટમાંથી વાનગી બનાવીને ખાઈ શકે. આંગણવાડી કેન્દ્ર પર વાનગીઓની બુક પણ આપવામાં આવી છે, જેના થકી મંગળવારના દિવસે જ્યારે ઉજવણી કરવામાં આવે છે ત્યારે કાર્યકર એ રેસીપી સગર્ભા ધાત્રી માતાને શીખવાડે છે અને એ માતાઓ ઘરે જઈને તે પ્રમાણેની વાનગીઓ પણ ટીએચઆરના પેકેટોમાંથી બનાવે છે. સગર કયા ટ્રાઇબલ તાલુકામાં ઘરે ઘરે પોતાના નાના નાના ખેતરો હોય છે, તેમાં એ લોકો શાકભાજી ઉગાડે છે અને શાકભાજી રોજે રોજ લીલી શાકભાજી ખાવાથી શું શું ફાયદા થાય એ બધું પણ અમે મંગળવારના દિવસે સગર્ભા ધાત્રી માતાને કાર્યકર બહેનો શીખવાડે છે, જેના કારણે સગર્ભામાં અને ધાત્રી માતાઓમાં અને બાળકોમાં પણ દિવસે દિવસે અને એજ્યુકેશનના હિસાબેથી પણ દિવસે દિવસે આદિવા આદિજાતિ વિસ્તારમાં સુધારો આવી રહ્યો છે.
ગુજરાત ગાથા.
બેટા, પપ્પાને આજે ઘણું કામ છે એટલે મોડું થયું છે. મને ખબર છે આજે તારો બર્થડે છે.
સાંભળ ને, મારે ટ્રેન પકડવાની છે, તો હું ભાગું ફટાફટ, નહીં તો છૂટી જશે. નમસ્તે, એકસો આઠ ઇમરજન્સી હેલ્પલાઇન. ક્યાં થયો છે અકસ્માત?
બસ જો, આ છેલ્લું બટકું ખાઈને આવું જ છું ઘરે, પછી આપણે કેક કટ કરી.
એકસો આઠ પાંચથી સાત મિનિટમાં તમારા સુધી પહોંચી જશે.
ના ના મમ્મી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જયની સારવાર હોસ્પિટલમાં શરૂ કરાવી દીધી છે. એ તો એકસો આઠ એકદમ સમય પર આવી ગઈ, એટલે આજે જય સુરક્ષિત છે.
એક મસ્ત આઈડિયા છે, પણ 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 આ પણથી જ શરૂ થાય છે ઢગલો સવાલોના સ્પીડ બ્રેકર્સ. આઈડિયાઝ છે પણ ઇન્વેસ્ટર્સ નથી કે નથી એક્ઝિક્યુશન માટેનો કોઈ રસ્તો. તો યંગ ગુજરાત, નહીં જાય તમારા આઈડિયાઝ વેસ્ટ, એમાં આપણી સરકાર કરશે ઇન્વેસ્ટ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેલી, ફરી લઈને આવી વિકાસની હેલી. Welcome to iHub. iHub is a solid startup ecosystem, જ્યાં ઇનોવેશનને રિસ્પેક્ટ છે, ઇન્ક્યુબેશનની આદત છે. તમારા આઈડિયાને એક્સપર્ટની એડવાઇસ, ઇન્વેસ્ટર અને માર્કેટ સાથે જોડવાના રસ્તા છે. And if you are a woman entrepreneur, તો તમારા માટે વી સ્ટાર્ટ અને સ્ટાર્ટઅપ સ્ક્વેર પણ તૈયાર છે. Just because you are new and fresh, એનો મતલબ એ નથી કે તમારા આઈડિયાઝ ત્યાં જ અટકી જશે. મોદીજીના વિઝનથી લાખોથી વધુ યુવાનોના આઈડિયાઝને મદદ મળી છે અને ભૂપેન્દ્રભાઈની લીડરશિપ નીચે પાંચસોથી વધુ સ્ટાર્ટઅપને એક સાથે સપોર્ટ કરવાની કેપેસિટી છે આપણા આઈ હબની. Nothing is impossible now, કારણ કે આપણી પાસે છે આઈ હબ. હું હેલી, ફરી લાવીશ ઇનોવેશનની હેલી. જય હિન્દ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
ગુજરાત ગાથા.
પોષણ સુધા યોજનામાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગામના આંગણવાડી કેન્દ્રો પરથી સતત પચીસ દિવસ સુધી સંપૂર્ણ પોષણયુક્ત ગરમ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જે તેના જન્મ પહેલા અને જન્મ બાદના બાળ વિકાસ માટે જરૂરી છે.
મારું નામ સિપાહી મેઝબીન બાનુ સઈદ ખાન છે. હું ટાંકાટુકાની રહેવાસી છું. હું સગર્ભા છું, આઠમો મહિનો છે. હું આંગણવાડીમાં જઉં છું. મને સમજાવે છે કે સગર્ભાને શું કાળજી રાખવી જોઈએ. મને એક ટાઈમનું જમવાનું મળે છે અને આયર્નની ગોળી મળે છે. ત્યાં મારી લોહીની તપાસ, વજન, ઊંચાઈ બધી તપાસ કરે છે મને.
તુવેરની દાળ એક કિલો, કેળું એક કિલો, પછી ચણા બે કિલો, એ બધું લાવવા આપે છે. અમને ત્યાં જમવા બોલાવે છે. મારું બાળક જમવા આવે છે ત્યાં રોજ.
પોષણ સુધા યોજના એટલે કે સગર્ભા અને ધાત્રી માતાઓને ટ્રાઇબલ એરિયામાં સમયની કમી અને આર્થિક રીતે નબળા હોવાથી એક ટાઈમનું એમનું પૂરતું પોષણ મળી રહે તે માટે ગુજરાત સરકારે પોષણ સુધા યોજના ચાલુ કરી છે, જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓને એક ટાઈમનું સંપૂર્ણ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. તેવી જ રીતે ગુજરાત સરકારે એટલે કે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ વિભાગ દ્વારા એક પ્રોપર મેનુ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં કે ચણા, લીલા શાકભાજીથી બનતી વાનગીઓ, પુલાવ, પરાઠા વગેરે મેનુમાં દાખવવામાં આવ્યા છે.
તેવી જ રીતે સગર્ભા અને ધાત્રી માતાઓને એટલે કે આંગણવાડી કેન્દ્રમાં એક વાગ્યા સુધી કાર્યકર અને તેડાગર બહેન દ્વારા પૂરતું કાર્ય કરીને મેનુ મુજબ ભોજન બનાવીને કેન્દ્ર પર બોલાવીને એમને પોતાનું ભોજન આપવામાં આવે છે. તેવી જ રીતે સગર્ભા અને ધાત્રી માતાઓને આરોગ્ય વિભાગ દ્વારા આયરન ફોલિક એસિડની ગોળી પણ આપવામાં આવે છે.
આ ઉપરાંત આંગણવાડીના બહેનો સગર્ભા અને ધાત્રી માતાઓના ઘરે જઈ ગૃહ મુલાકાત કરે છે, તેમના પ્રશ્નોને સાંભળે છે અને પરામર્શ કરી પોષણ બાબતે યોગ્ય માર્ગદર્શન આપે છે અને ધાત્રી માતાને સ્તનપાન વિશેની મહત્વની સમજ આપે છે.
સગર્ભા અને ધાત્રી માતાઓને આપણે દર મહિને એમના ઘરે જઈ અને ગૃહ મુલાકાત કરીએ છીએ. ગૃહ મુલાકાત દરમિયાન આપણે એમના પ્રશ્નોને સાંભળીએ છીએ અને એમની સાથે પરામર્શન કરીએ છીએ. ખાસ કરીને પોષણ બાબતે આપણે ખાસ એમને સલાહ, સૂચન અને માર્ગદર્શન આપીએ છીએ.
આવી મહિલાઓને આયર્ન, ફોલિક એસિડની ગોળીઓ તેમજ કેલ્શિયમની ગોળીઓનું જરૂર મુજબ વિતરણ કરવામાં આવે છે.
ये जो पोषण सुधा योजना का विस्तार हुआ है, उसकी निगरानी के लिए मोबाइल ऐप बनाया गया है। चार पांच साल पहले दाहोद, वलसाड़, महिसागर, छोटा उदयपुर और नर्मदा के आदिवासी क्षेत्रों के कुछ ब्लॉक में पोषण सुधा योजना शुरू की थी। बीते सालों में आदिवासी बहनों और बच्चों पर इसके सकारात्मक प्रभाव को देखते हुए पॉजिटिव रिजल्ट मिले, उसके लिए सभी जनजातीय जिलों में इसका विस्तार किया गया। इससे हर महीने लगभग एक लाख छत्तीस हजार आदिवासी माताओं बहनों को लाभ मिलेगा।
આંગણવાડીમાં જે પણ પ્રવૃત્તિઓ થાય છે એ તમામ માહિતીના ડેટા આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં આંગણવાડી કાર્યકર દ્વારા એને ઓનલાઈન જ રિયલ ટાઈમ મોનિટરિંગ માટે આપણે એ માહિતી પોષણ ટ્રેકરમાં એન્ટ્રી કરીએ છીએ.
દૂધ સંજીવની સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને બાળકોને માટે ખૂબ જ મહત્વની પોષણ સંબંધી યોજના સાબિત થઈ છે.
તો દૂધ સંજીવની યોજના એ સગર્ભા ધાત્રી માતા અને બાળકો માટે આ યોજના ગુજરાત સરકાર પૂરી પાડે છે, જેમાં ફોર્ટિફાઈડ દૂધ બાળકોને આપવામાં આવે છે, જે બાળકોને અઠવાડિયામાં સાત દિવસ આ દૂધ આપવામાં આવે છે, જે ઘટક દ્વારા ત્યાંથી ડિમાન્ડ કરવામાં આવે છે અને એ મુજબ અહીં આગળ કેન્દ્ર સુધી દૂધ પહોંચાડવામાં આવે છે. આ દૂધ એ ફોર્ટિફાઈડ દૂધ છે, જેમાંથી ગુણગત પ્રોટીન્સ અને વિટામિન્સ મળી રહે તે માટે છે. ગુજરાત સરકાર એટલે કે ગુજરાતની ટ્રાઇબલ એરિયામાં જે સગર્ભા અને ધાત્રી માતા અને જે બાળકો છે જે કુપોષણ મુક્ત થાય એના માટે આ દૂધ પૂરું પાડવામાં આવે છે. જે બાળકોને મતલબ બે બસો ગ્રામનું જે પેકેટ આવે છે એમાં બાળકોને સો સો ગ્રામ દૂધ આપવામાં આવે છે અને સગર્ભા ધાત્રી માતાને જેમને અઠવાડિયામાં બે વખત એટલે કે બુધવાર અને શુક્રવારે આ દૂધ આપવામાં આવે છે.
આ યોજના મુજબ સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને અઠવાડિયામાં બે દિવસ બસો એમએલ દૂધ આપવામાં આવે છે.
તો છ માસમાંથી છ વર્ષના બાળકોને અઠવાડિયામાં પાંચ દિવસ સુધી સો M L fortified pasteurised flavoured milk આપવામાં આવે છે.
બાળકોમાં દૂધ સંજીવની યોજના અંતર્ગત બાળકો દૂધ જ્યારે પીવે છે ત્યારે એમના પર એમના મોઢા પર અલગ સ્માઇલ જોવા મળે છે, કારણ કે બાળકોને દૂધ ખૂબ જ પસંદ આવે છે. મોટાઓને પણ પસંદ આવે એવું ખૂબ જ સરસ ફ્લેવરવાળું દૂધ આંગણવાડીમાં આપવામાં આવે છે, જેના કારણે આંગણવાડીમાં બાળકોની સંખ્યામાં પણ વધારો થાય છે.
બાળકો અને ધાત્રી માતાઓમાં ખૂબ જ ઉપયોગી આ યોજના સાચા અર્થમાં એક યોજનાના સ્વરૂપમાં સંજીવની છે. પીએમ પોષણ યોજના. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરેલ પીએમ પોષણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસથી અમલમાં મૂકવામાં આવી છે. આ એક ખૂબ જ ઉપયોગી યોજના તરીકે લોકોમાં સ્વીકૃતિ પામી છે. પીએમ પોષણ યોજનામાં સરકારી શાળાના આંગણવાડીથી ધોરણ આઠ સુધીના બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને આ યોજનાનું સંચાલન કરે છે, જેમાં સાઠ ટકા કેન્દ્ર સરકાર અને ચાળીસ ટકા હિસ્સો રાજ્ય સરકારનો હોય છે. વાનગી વૈવિધ્ય અને પોષક તત્વોથી ભરપૂર એવા આ રસોડામાં નાસ્તો સાથે સાથે ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
દૂધ સંજીવની યોજના અને મધ્યાહન ભોજન યોજના એ અમારી શાળા જેવી આદિવાસી વિસ્તારોમાં બાળકો માટે એક સ્વાસ્થ્યવર્ધક અને આરોગ્યપ્રદ એવી સરકારશ્રીએ ચાલુ કરેલ ખૂબ સરસ યોજના છે. દૂધ સંજીવની યોજના અંતર્ગત અમારી શાળામાં બાળકોને નિયમિત રીતે અલગ અલગ ફ્લેવરનું દૂધ રોજ આપવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ દૂધ એ સંપૂર્ણ અને સમતોલ આહાર છે, જેના થકી બાળકોને વિવિધ પોષક તત્વ મળી રહે છે. મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પણ અમારી શાળામાં સોમવારથી શનિવાર સુધી અલગ અલગ મેન્યુ મુજબ બાળકોને સ્પેશિયલ પુલાવ, ખીચડી, દાળ ભાત, દાળ ઢોકળી, મુઠિયા શાક અને નાસ્તામાં પણ વિવિધ પ્રકારના ચાટ, ફણગાવેલા કઠોળ અને સુખડી આપવામાં આવે છે. અમારી અમારી શાળાના આદિવાસી વિસ્તારોમાં કે જ્યાં બાળકોને સરખી રીતે જમવા કે દૂધ પીવા પણ મળતું નથી, તેવા વિસ્તારોમાં આ બંને યોજનાઓ એ બાળકો માટે આશીર્વાદ સમાન છે.
સોમવારથી શનિવાર સુધી વેજીટેબલ પુલાવ, ખીચડી, થેપલા, સૂકી ભાજી, દાળ ઢોકળી, દાળ ભાત જેવો સ્વાદિષ્ટ અને પોષણયુક્ત આહાર પીરસવામાં આવે છે, જેનો સ્વાદ બાળકો માણે છે. તો નાસ્તામાં ચણા ચાટ, સુખડી, મિક્સ કઠોળ, મુઠિયા વગેરે પીરસાય છે. આદિજાતિ વિસ્તારોમાં સ્કૂલે આવતા બાળકોને પુસ્તકો અને ગણવેશનું મફત વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત શિષ્યવૃત્તિ અને સાયકલનો પણ લાભ મળી રહ્યો છે.
આ ઉપરાંત અમારી શાળામાં સરકારશ્રી દ્વારા દરેક બાળકોને મફત પાઠ્યપુસ્તક, ગણવેશ અને શિષ્યવૃત્તિ સહાય પણ આપવામાં આવે છે.
સાથે સાથે આ યોજનાને રસપ્રદ બનાવવા માટે બાળકોને કેટલીક રચનાત્મક પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવે છે, જેવી કે બગીચા કામ, ફૂડ મેકિંગ હરીફાઈ વગેરે.
અમારી શાળામાં દર બુધવારે વિવિધ સ્પર્ધાઓ તેમજ રચનાત્મક પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા, પ્રાર્થના સંમેલન તેમજ વિવિધ સ્પર્ધાઓ અને બાળકોની સો ટકા હાજરી તેમજ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવે છે.
વર્ષમાં માતૃદિનની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. આ દિવસે સરકારી ડોક્ટરો દ્વારા આંગણવાડી કેન્દ્રો પરથી અને સરકારી સ્કૂલોમાં માતાઓ અને બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવે છે અને જરૂરિયાતમંદોને યોગ્ય સારવારની વ્યવસ્થા કરવામાં આવે છે.
અંતરિયાળ વિસ્તારના બાળકો હોય, જાતે પોતે જઈ ના શકતા હોય, એ લોકોને પ્રોપર નોલેજ ના હોય, આરબીએસકેની ડેડિકેટેડ મોબાઈલ હેલ્થ ટીમ ગવર્મેન્ટનું વ્હીકલ તેમના ઘરથી લઈ અને છેક સુપર સ્પેશિયાલિટીની સારવાર સુધીમાં મદદ કરે છે. બીજું કે આ આ રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત હૃદય, kidney, cancer, liver transplant, bone marrow ટ્રાન્સપ્લાન્ટની service પણ ગુજરાત સરકારશ્રી દ્વારા શાળામાં ભણતા, શાળામાં ના ભણતા અઢાર વર્ષ સુધીના બાળકો તેમજ આંગણવાડીના, એટલે કે નવજાત શિશુથી છ વર્ષના આંગણવાડીના બાળકો તેમજ સ્કૂલના બાળકો તેમજ ના સ્કૂલે ના જતા એ અઢાર વર્ષ સુધીના તમામ બાળકોને સરકારશ્રી આ પ્રોગ્રામ અંતર્ગત સારવાર આપે છે.
આમ બાળકના જન્મ પહેલાથી માંડીને તેના પ્રાથમિક શિક્ષણ સુધીના સમયગાળામાં તેને ઉપયોગી એવી બધી જ આરોગ્ય સંબંધી બાબતોને આવરી લેવામાં આવી છે. મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં આ પાયાની જરૂરિયાતોને સ્થાન આપવામાં આવી રહ્યું છે. આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય લઈને બાળક જન્મે એવી ઉમદા કામગીરી રાજ્ય સરકાર અને પ્રશાસન નિભાવી રહી છે. તેના પરિણામો રૂપે તન, મન અને ધનથી ભર્યું ભાદર્યું રાજ્ય ગુજરાત પોતાના આત્મબળથી વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપવા કટિબદ્ધ થઈ રહ્યું છે. તેમાં દરેક જાતિ, વિસ્તાર, વિચાર અને પ્રદાનને વિકસાવવાની સમાન તકો સાંપડી રહી છે.
આપણું આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત, આપણું આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખમીરવંતું ગુજરાત. વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ.
ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.